આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પોણા સાત થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે રક્તદાન જીવતદાન. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી ઓસ્ટ્રિયાના જીવવિજ્ઞાની, ચિકિત્સક અને આધુનિક રક્ત તબદીલીના સ્થાપક કાર્લ લેન્ડસ્ટીનરની જન્મજયંતિ નિમિત્તે ચૌદ જૂન અઢારસો અડસઠથી કરવામાં આવે છે. તેઓ બ્લડ ગ્રુપના વર્ગીકરણની આધુનિક પદ્ધતિ એ બી ઓ રક્તજૂથના શોધક હતા, જેનાથી ડોક્ટર્સ દર્દીના જીવને જોખમમાં મૂક્યા વિના રક્ત તબદીલી કરવામાં સક્ષમ બન્યા છે. તેમને વર્ષ ઓગણીસો ત્રીસમાં નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર પાંચમાં પ્રથમ વખત વિશ્વ રક્તદાતા દિવસનું આયોજન કરાયું હતું. સમગ્ર વિશ્વમાં ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવાય છે. ગુજરાત રાજ્ય શરૂઆતથી જ વિવિધ પ્રકારના દાન જેવા કે અંગદાન, ચક્ષુદાન અને રક્તદાનની સેવાકીય પ્રવૃત્તિમાં સમગ્ર દેશમાં મોખરાનું સ્થાન ધરાવે છે. આ વર્ષે આજે ચૌદ જૂન બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવતા વિશ્વ રક્તદાતા દિવસની થીમ છે દાનની ઉજવણીના વીસ વર્ષ, રક્તદાતાઓનો આભાર. ચૌદ જૂન બે હજાર વીસના રોજ WHO અને બધા દેશોએ વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી કરી હતી. બે હજાર પાંચમાં વિશ્વ આરોગ્ય સંગઠન દ્વારા રક્તદાતાઓનો આભાર માનવા અને વધુ લોકોને મુક્તપણે રક્ત આપવા માટે પ્રોત્સાહિત કરવા એક ખાસ દિવસ નક્કી કરવામાં આવ્યો. રક્તદાતાઓનો આભાર માનવા સાથે સલામત રક્તની વૈશ્વિક આવશ્યકતા અને દરેક કેવી રીતે યોગદાન આપી શકે છે તે વિશે જાગૃતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. રક્તદાનનું મહત્વ ખૂબ જ છે. રક્તદાન થકી વિશ્વના કરોડો લોકોને નવજીવન મળી રહ્યું છે. રક્તદાનની આ એકમાત્ર ઉપલબ્ધિ નથી. વિશ્વના અનેક લોકો વિવિધ રોગોથી પીડાય છે, જેમાં સમયાંતરે અને ચોક્કસ નિર્ધારિત સમયે તેઓને બહારથી લોહી આપવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થાય છે. આવા તમામ લોકોને રક્તદાતાઓ દ્વારા દાન કરેલું લોહી નવજીવન આપવા માટે પૂરતું છે. રક્તદાન કરનાર પ્રત્યેક વ્યક્તિને આરોગ્યની દ્રષ્ટિએ શરીર માટે ખૂબ સારું માનવામાં આવે છે. રક્તદાન કરનાર પ્રત્યેક વ્યક્તિ બીમારી સામે ખૂબ સારી રીતે લડી શકે છે. અન્ય વ્યક્તિઓ કરતાં બીમારી સામે રોગ પ્રતિકારક શક્તિ સૌથી વધુ જોવા મળે છે. આ સાથે સાથે રક્તદાન કરનાર પ્રત્યેક વ્યક્તિ લાંબુ દીર્ઘ આયુષ્ય મેળવી શકતા હોય છે. તબીબી વિજ્ઞાનના સંશોધન મુજબ રક્તદાન થકી વણજોઈતા વજનને ઘટાડવા માટે પણ મદદ મળે છે. રક્તદાનથી લીવરની તંદુરસ્તી સારી બને છે, જેના કારણે શરીરમાં આયર્નનું પ્રમાણ સમાંતર જોવા મળે છે. રક્તદાન કરનાર પ્રત્યેક રક્તદાતાઓ હૃદયરોગના હુમલાની શક્યતાઓથી પણ બચી શકે છે. લોહી એ બીજા માટે કોઈ પણ જિંદગી બની જાય છે.
એક અંદાજ મુજબ ભારતમાં દર વર્ષે આશરે પાંચ કરોડ બોટલ લોહીની જરૂરિયાત ઊભી થાય છે, જે દિવસે દિવસે વધી રહી છે, પરંતુ તેની સામે માત્ર એંસી લાખ બોટલ લોહી રક્તદાતાઓ દ્વારા મળી રહે છે. આ પરથી કહી શકાય કે આપણા ભારત દેશમાં લોહીની ખૂબ જ અછત છે અને રક્તદાનની જાગૃતતા ફેલાવવાની તાતી જરૂરિયાત છે. લોહીનો બીજો કોઈ જ વિકલ્પ ન હોવાથી આપણું લોહી એ બીજા કોઈ માટે જિંદગી બની જાય છે. રક્તદાન કરતા પહેલા આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકોએ રક્તદાન ન કરવું જોઈએ. રક્તદાનના ચોવીસ કલાક પહેલા તમાકુ, દારૂ, ધૂમ્રપાન વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ. રક્તદાન કરતા પહેલા ડોક્ટર દ્વારા તબીબી તપાસ કરાવવી જોઈએ. જો તમે ફિટ હોવ તો જ રક્તદાન કરો. ધ્યાન રાખો કે રક્તદાતાનું વજન પિસ્તાલીસથી પચાસ કિલોથી ઓછું ન હોવું જોઈએ. રક્તદાતા એ સાચા અર્થમાં લાઈફ સેવર એટલે કે દર્દીના જીવન બચાવનાર છે. રક્ત આપવાથી આપણું કંઈ જ ખરાબ થતું નથી, ઉલટાનું રક્ત આપનાર અને લેનાર બંને વ્યક્તિને ફાયદો છે. આવો એક કદમ ઉઠાવીએ, રક્તદાતા બની કોઈના જીવનના તારણહાર બનીએ.
રક્તદાન જીવતદાન એ વિશે હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.